Surat ની અંદર નિયમ તોડ ચાલકો સાવધાન. જો તમે Surat માં છો તો હવે ટ્રાફિક નિયમો તોડતા પહેલા એક હજાર વખત વિચારજો, કેમ કે હવે Surat ટ્રાફિક પોલીસ નિયમોનો ઉલાળ્યો કરનાર વાહન ચાલકોને છોડવાની ફિરાકમાં નથી. ટ્રાફિક પોલીસે દસ દિવસમાં ચોવીસ હજારથી પણ વધુ વાહન ચાલકોને પકડ્યા, કરોડોનો દંડ ફટકાર્યો. ત્યારે Surat માં કેવી છે ટ્રાફિક પોલીસની તવાઈ, શું થઈ રહ્યું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
Surat ટ્રાફિક પોલીસ એક્શનમાં,
શા માટે Horn મારવાથી હોન્ડા વાળો નીકળી જશે? કામ વગર અવાજનું પ્રદૂષણ ઊભું કરો છો.
નિયમ તોડ ચાલકો સામે તવાઈ,
તમારા જેવા અણસમજુ લોકો જ Horn વગાડ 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 કરે છે.
દસ દિવસમાં બાર કરોડ દંડ વસૂલાયો. એક તરફ નોઇઝ પોલ્યુશનથી લોકો પરેશાન છે, ત્યારે Surat ના આવા જ વાહન ચાલકો અવાજનું પ્રદૂષણ વધારવામાં પાછા પડતા નથી. ટ્રાફિક સિગ્નલ બંધ હોવા છતાં Horn વગાડવાના શોખીનો વારંવાર Horn વગાડીને લોકોનો માથાનો દુખાવો વધારી રહ્યા છે. ત્યારે આવા જ હોર્નના શોખીન અને નિયમ તોડ લોકોને પાઠ શીખવવા માટે Surat ટ્રાફિક પોલીસ એક્શનમાં આવી છે અને દસ દિવસમાં જ આકરી કાર્યવાહી કરી છે. Surat શહેરમાં ટ્રાફિકના નિયમોનું પાલન સુનિશ્ચિત કરવા માટે ટ્રાફિક પોલીસ દ્વારા અઠ્યાવીસ નવેમ્બરથી સાત ડિસેમ્બર દરમિયાન એક સઘન ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સતત Horn વગાડવા, રોંગ સાઈડ ડ્રાઇવિંગ, હેલ્મેટ ન પહેરવું, ઓવરસ્પીડ અને સિગ્નલ ભંગ જેવા નિયમો તોડનારા લોકોને પોલીસે પકડ્યા.
હું તો સિગ્નલ બંધ થઈ જશે તો તમે મોડા પડશો તો બંધ જ થઈ જવાનું છે, બરાબર? હવે તમારી ગાડી નીકળવાને એક જ પાંચ સેકન્ડની વાર છે અને આગળ વાળો નીકળી ગયો, તમે ન નીકળી શકે એટલે Horn મારવાના.
એટલું જ નહીં, દસ દિવસમાં જ ચોવીસ હજાર આઠસો સુડતાલીસ ચલણ આપીને બાર પોઈન્ટ બેતાલીસ કરોડથી વધુનો દંડ વસૂલ્યો છે.
લેફ્ટ સાઈડ હંમેશા ખુલ્લી રાખવી એવી પણ અમે લોકોને અવેર કરીએ છીએ, જેથી કરીને જેને લેફ્ટ ટર્ન લઈને જવું છે એને સરળતાથી ત્યાંથી જઈ શકે. રોંગ સાઈડ વાહન કદી ન ચલાવવું એની પણ અમે સમજણ આપીએ છીએ, જેથી કરીને જ્યારે રોંગ સાઈડ ચલાવતો હોય છે વ્યક્તિ પોતાની જિંદગી જોખમમાં મૂકે છે. ખૂબ રિસ્કી છે આ રોંગ સાઈડ ચલાવવું. સામેથી આ વાહનને ખબર નથી હોતી કે મારી સામે કોઈ રોંગ સાઈડમાં વાહન આવી રહ્યું છે અને એક્સિડન્ટ થાય ત્યારે ગંભીર ઈજાઓ પણ થઈ શકે છે. આ ડ્રાઈવ અંતર્ગત અમે લોકોને અત્યાર સુધીમાં ચોવીસ હજાર આઠસો ને સુડતાલીસ દંડ કર્યો છે, જે અલગ અલગ હેડમાં છે. રોંગ સાઈડ, હેલ્મેટ, સિગ્નલ ભંગ અને ઓવર સ્પીડના અલગ અલગ હેડવાઇઝ અમે લોકોએ જે ટ્રાફિક ભંગ કર્યો છે એ બાબતે લોકોને ચલણ આપીને અમે લોકોએ લોકોને અવેર પણ કર્યા છે અને ચલણ પણ આપેલા છે.
Surat ટ્રાફિક પોલીસની કાર્યવાહીમાં નોંધાયેલા કેસની વાત કરીએ તો ઓવર સ્પીડિંગના સૌથી વધુ આઠ હજાર પાંચસો બાસઠ કેસ નોંધાયા. સિગ્નલ ભંગના છ હજાર છસો પંચાવન કેસ, રોંગ સાઇડ ડ્રાઇવિંગના એક હજાર સાતસો સાત કેસ, હેલ્મેટ ન પહેરવાના એકસો પિસ્તાલીસ કેસ, અન્ય નિયમ ભંગના સાત હજાર સાતસો ઇઠ્યોતેર કેસ નોંધાયા છે.
અત્યારે એવું પણ એક અમે લોકો અવેર કરી રહ્યા છીએ લોકોને કે જ્યારે તમારું સિગ્નલ બંધ હોય ત્યારે બિનજરૂરી Horn મારવાનું જરૂરી નથી, કારણ કે Horn મારવાથી ધ્વનિ પ્રદૂષણ થાય છે અને આજુબાજુના લોકોને અને જે ત્યાં હોસ્પિટલ કે સ્કૂલ હોય એને ખૂબ ડિસ્ટર્બન્સ થાય છે. તો આ હોન્કિંગ, બિનજરૂરી હોન્કિંગ બંધ થાય એની માટે પણ અમે અવેરનેસ ચલાવી રહ્યા છીએ અને આગામી દિવસોમાં જો એ બંધ ન થાય તો જે ભંગ કરનાર છે એની અમે દંડ પણ આપવામાં આવશે.
Surat માં એક્શનમાં આવેલી ટ્રાફિક પોલીસની કાર્યવાહીથી વાહન ચાલકોમાં એક રીતનો ફફડાટ પેસી ગયો છે. ત્યારે Ahmedabad ના નિયમ તોડનારા લોકોએ પણ વધુ સાવધ થઈ જવાની જરૂર છે, કેમ કે ટ્રાફિક નિયમના ભંગના પાંચથી વધુ મેમો હશે તો હવે આરટીઓ જ વાહન ચાલકનું લાયસન્સ રદ કરી દેશે. વાહન વ્યવહાર વિભાગે આ માટેનું ડ્રાફ્ટ નોટિફિકેશન જાહેર કરી દીધું છે, જેમાં જે વાહન ચાલકના નામ પર પાંચથી વધુ મેમો હશે તેને સૌથી પહેલા નોટિસ અપાશે અને જવાબ મંગાશે કે તેનું ડ્રાઇવિંગ લાયસન્સ કયા કારણસર રદ ન કરી શકાય. જવાબના આધારે આરટીઓ લાયસન્સ રદ કરવાની કામગીરી શરૂ કરશે. એટલે કે જો ખોટો દંડ ન આપવો હોય અને પોતાનું લાયસન્સ રદ થતા બચાવવું હોય તો નિયમોમાં વાહન ચલાવતા શીખી જજો. Chetan Patel, Zee Media, Surat.